ચાલો છોકરા, તાલીઓ પાડો.
હા, ચાલો. ભરતભાઈ સાહેબ, તમે આપતા હોય એવી રીતે આમ એ કરો એમને સાહેબોને. હા, બસ બસ, લો, ચાલો. હો, ભલે ભલે ભલે, ઓકે, આવી ગયું, આવી ગયું. ભલે, એક આ સ- આ હા, ના, આમ આમ બધે આવે ને નરેન્દ્રભાઈ.
આમાં આવતા મહેન્દ્ર સાહેબ મહેન્દ્ર સાહેબ જોડે જતા રહીએ.
સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. યા દેવી સર્વભૂતે
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ.
હાથ ગળવું જશે.
તને આપી દો. જ્યાં આપણે તઈ લઈ જા, આપણા ડિપાર્ટમેન્ટમાં આપણે.
આ કલર લઈ લીધેલો જ છે. આ સુકાય નહીં ને એટલે નહીં મારે.
વાંધો નહીં.
હા, હા, તો એ કરી નાખીએ જે કંઈ છે.
ભરાઈ જ દેજો એટલે લાઈટ વધી જાય. આ બાજુ આ બાજુ થોડો સિમેન્ટ ભરાવો પડશે, વાટો કરાવો. સિમેન્ટનો વાટો નખાઈ જાય એટલે લાગે.
હા, ખ્યાલ
હા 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 હા, એ વાટો કરાવી જ દેજો.
હા, એટલે આપણે સિમેન્ટ વધેલી છે ને, એટલું થઈ જાય ને તો આખું પાણી જ ના.
હા હા હા,
નરેન્દ્રભાઈ, તમે મારી જોડે રહેજો. અલે ભાઈ, આવો. ના ના પાડ્યા કરો ને યાર, હું કહું એ કર્યા કરો ને. ના રે ના ભાઈ. કઈ ગયા બેન? બેન તમે એ મનુભાઈ આવો અહીંયા, હું કહું એવું કરો ને યાર. નરેન્દ્રભાઈ આવો, ચાલો.
દોઢસો લીટરનો છે.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.
તો બારે એમ કયો તંગાઈ.
હા, લે બેન, બેન આ પ્રકાર ભરતભાઈ, આ પ્રકાર. હાલો, આપ આવો.
મનુભાઈ સાહેબ, શાંતિ સાહેબ.
હા હા, આ તમે ઇન કેસ કાંઈ થાય તો રિપેરિંગ એ સંસ્થાએ જ કરાવવાનું છે.
આવો સાહેબ.
ચાલો, હવે બેન આને મૂકી આવજો.
હા, બરાબર, ભલે ભલે. ભલે. ગરમ કરતા હતા ને પાણી.
અઠવાડિયા પછી જોઈએ તો ઉપર ઉપર નીચે.
લીધેલું ને મેં.